ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર બાદ વરાછા વિસ્તારમાં બ્રિજ નીચે થતી ગેરકાયદે પ્રવૃત્તિ દૂર કરવાની સાથે ગેરકાયદે વસવાટ કરતા લોકોને હટાવાયા. સુરતના વરાછા વિસ્તારમાં બ્રિજ નીચે ગેરકાયદે રહેતા લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હોવાનું પત્ર ધારાસભ્ય કુમાર કાનાણીએ લખતા પોલીસ અને પાલિકા તંત્ર દોડતું થયું હતું. પોલીસ અને પાલિકા દ્વારા સરથાણાથી વરાછા બ્રિજ નીચે ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને હટાવ્યા. પાલિકાના દબાણ ખાતા દ્વારા બ્રિજ નીચે રહેલી ગંદકીને દૂર કરવામાં આવે. વરાછા વિસ્તારના જાગૃત યુવાનો દ્વારા અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેનું ધારાસભ્ય કુમાર કાનાણીએ સમર્થન આપી આ બાબતનો પત્ર મનપા કમિશનરને લખ્યો. બ્રિજ નીચે વસવાટ કરતા લોકો દારૂ પીને જ્યાં ત્યાં પડ્યા રહેતા હોવા સાથે ગાંજાનું વેચાણ કરતા હોવાના વિડીયો સામે આવ્યા. ત્યારે હવે આ મામલે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવતા ખરેખર ધારાસભ્ય કુમાર કાનાણીનો લોકોએ આભાર માન્યો હતો.
જી સર.
ઘણા લાંબા સમયથી આ પ્રશ્ન હતો અને લોકોની, સામાજિક સંસ્થાઓની પણ માગણી અને લાગણી હતી. લોકોની ખૂબ રજૂઆતો હતી અને વરાછાની જનતાની જે લાગણી અને માગણી હતી એને ધ્યાનમાં રાખીને Surat મ્યુનિસિપલ કોર્પોરેશન પોલીસ કમિશનરને આ પ્રશ્ન હલ કરવા માટે મેં એક પત્ર લખ્યો હતો અને કેટલા દિવસમાં હલ કરો છો એનો જવાબ માંગ્યો હતો. ખૂબ આનંદની વાત છે કે મારા આ રજૂઆતની અને પત્રની અસર થઈ છે. તાત્કાલિક ધોરણે કાલે ખૂબ મોટા પ્રમાણમાં ઓપરેશન થયું છે, પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ થયો છે. પરંતુ હું ચોક્કસપણે માનું છું કે આ પ્રશ્ન એક દિવસની કામગીરીથી હલ નથી થવાનો. રોજે રોજ આ કામ પર ધ્યાન આપવું પડશે. આ પ્રશ્ન હલ કરવા માટે રોજે રોજ આની પાછળ પડી અને રોજે રોજની કામગીરી કરવી પડશે. અને મને સંપૂર્ણપણે વિશ્વાસ અને ભરોસો છે પોલીસ તંત્ર અને કોર્પોરેશન ઉપર કે એમણે જે સહિયારો પ્રયાસ કર્યો છે અને જે ઓપરેશન કર્યું છે, જે કામગીરી કરી છે, એ રોજે રોજ કરીને આ પ્રશ્ન સંપૂર્ણપણે હલ થાય એ દિશામાં કામગીરી કરશે એવું ચોક્કસપણે હું માનું છું. અને લોકોની જનતાનો જે અવાજ હતો, વરાછાની જનતાનો એ અવાજ બની અને જે પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ થયો છે, એમાં જે સહકાર મળ્યો છે એ બદલ પોલીસ તંત્રને, કોર્પોરેશનનો પણ આભાર માનું છું. અને આ કામગીરી જ્યાં સુધી પ્રશ્ન હલ ન થાય ત્યાં સુધી સતત ચાલુ રહે એ મારી લાગણી પણ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.